હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે યુજીસી નેટ અને જીસેટ માટે આ વિડીયો અગત્યનો સાબિત થશે. એ ઉપરાંત ટેટ, ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના કેટલીક વાર પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે જીસીઈઆરટી એટલે કે પાઠ્યપુસ્તક આધારિત મનોવિજ્ઞાનના ખૂબ જ અગત્યના પ્રશ્ન છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર સોળ છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે નવો સિલેબસ બહાર પાડવામાં આવ્યો છે એ અંતર્ગત થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝના પણ વિડીયો બનાવ્યા છે. જો તમે એ પણ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. સૌપ્રથમ પ્રશ્ન છે, નૈતિક મૂલ્યનું ધોવાણ નીચું હોય તેવું વર્તન અસાધારણ છે, આ વ્યાખ્યા કોણે આપી છે? એટલે કે નૈતિક મૂલ્યનું ધોવાણ નીચું હોય તો એવું વર્તન અસાધારણ છે કે આપણે એને સાધારણ ન કરી ન ગણી શકીએ, તો આ વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવી છે? ઓપ્શન એ જેમ્સ પેજ દ્વારા, ઓપ્શન બી જેસી કોલમેન દ્વારા, ઓપ્શન સી વોરેન દ્વારા અને ઓપ્શન ડી સીટી મોર્ગન દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વોરેન દ્વારા. નૈતિક મૂલ્યોનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ ગણાય તો એને અસાધારણ કહેવામાં આવે છે. એમાં અલગ અલગ વિકૃતિ, છિન્ન મનોવિકૃતિ, સામાજિક ભય, અનિવાર્ય વિચાર અને અનિવાર્ય ક્રિયા દબાણ છે, અલ્ઝાઇમર, છિન્ન મનોવિકૃતિ, તો એ બધી વિકૃતિઓ જે છે તો એને અસાધારણ વર્તન કહેવાય. તો આ વ્યાખ્યા વોરેન દ્વારા આપવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવ્યું છે? તો આ અગત્યનો પ્રશ્ન છે કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવ્યું છે? ઓપ્શન એ WHO દ્વારા, ઓપ્શન બી યુએનઆઈએસ દ્વારા, ઓપ્શન સી એપીએ દ્વારા અને ઓપ્શન ડી યુએનઓ દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ WHO દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. ડબ્લ્યુએચઓનું ફૂલ ફોર્મ પણ જાણવું જરૂર છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે U N I S, United Nations International School, તો યુ એન I એસનું ફૂલ ફોર્મ છે. ત્યારબાદ છે એપીએ, આ સાયકોલોજી સાથે સંકળાયેલ છે, અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન, તો આ ફૂલ નામ ફૂલ ફોર્મ પણ જાણવું જરૂરી છે, આ પણ અગત્યનું છે. એપીએ અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન તરીકે ઓળખાય છે.
અને option D U N O, United Nations Organization તરીકે ઓળખાય છે. તો આ ચાર ફૂલ ફોર્મ પણ અગત્યના છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ડીએસએમ ફાઇવનું વર્ગીકરણ કયા વર્ષે પ્રકાશિત થયું હતું? ઓપ્શન એ બે હજારની સાલમાં, ઓપ્શન બી ઓગણીસો એંસીની સાલમાં, ઓપ્શન સી બે હજાર તેરની સાલમાં અને ઓપ્શન ડી ઓગણીસો બાવનની સાલમાં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી બે હજાર તેરની સાલમાં ડીએસએમ ફાઇવનું વર્ગીકરણ પ્રકાશિત થયું હતું. હવે એ પણ જાણવું જરૂર છે, ડીએસએમ ફાઇવનું ફૂલ ફોર્મ શું થાય છે? તો આ પણ અગત્યનું છે. ડીએસએમ નો ફૂલ ફોર્મ શું થાય છે? તો Diagnostic and Statistical Manual of Mental Health Mental Disorder થાય છે. એટલે કે ડીએસએમ નું full form Diagnostic and Statistical Manual of Mental Disorder તરીકે ઓળખાય છે. તો આ ફૂલ ફોર્મ પણ ખૂબ જ અગત્યનું છે. તો ડીએસએમ ફાઇવનું વર્ગીકરણ કયા વર્ષમાં પ્રકાશિત થયું હતું? તો બે હજાર તેરની સાલમાં અને ફૂલ ફોર્મ પણ જાણવું જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ મનોવિકૃતિ વારસાગત જોવા મળે છે? એટલે કે એવી કઈ વિકૃતિ જે છે તો એ વારસાગત એટલે કે પેઢી દર પેઢી જોવા મળે છે. ઓપ્શન એ કૃતિ ચિંતા, ઓપ્શન બી છિન્ન મનોવિકૃતિ, ઓપ્શન સી સામાજિક ભય અને ઓપ્શન ડી અનિવાર્ય વિચાર અને અનિવાર્ય ક્રિયા દબાણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી છિન્ન મનોવિકૃતિ જે છે તો એ વારસાગત જોવા મળે છે. એટલે કે કોઈ એક વ્યક્તિના વારસામાં અથવા તો પેઢીમાં હોય તો આવનારી પેઢીમાં પણ એ લક્ષણ જોવાની શક્યતા રહેલી છે અથવા તો જોવા મળી શકે છે. તો કઈ મનોવિકૃતિ વારસાગત છે? તો છિન્ન મનોવિકૃતિ જે છે તો એ વારસાગત જોવા મળે છે. સામાજિક ભય, અલગ અલગ સમાજની પરિસ્થિતિમાં અથવા તો સમાજમાં કોઈક પ્રસંગ હોય તો ત્યાં જવામાં ભય જોવા મળે છે, સામાજિક ભય. અનિવાર્ય વિચાર અને અનિવાર્ય ક્રિયા દબાણ, એકનું એક કાર્ય કરવામાં આવે અને એ ફરી ચેક કરવા જાય તો એ અનિવાર્ય વિચાર અને ક્રિયા દબાણ કહેવામાં આવે. ફોર એક્ઝામ્પલ, ઘરનો દરવાજો બંધ કર્યો છે, એને ખબર છે, છતાં પણ એ વારંવાર ચેક કરવા જાય તો એ અનિવાર્ય વિચાર અને અનિવાર્ય ક્રિયા દબાણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે, મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? એટલે કે મસ્તિષ્ક વિકાર સાથે, મગજના કોઈ એક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? Option A Alzheimer, option B ખુલ્લી જગ્યાનો ભય, ઓપ્શન સી છિન્ન મનોવિકૃતિ અને ઓપ્શન ડી સામાજિક ભય. તો સાચો જવાબ આવે છે અલ્ઝાઇમર જે છે એ મસ્તિષ્ક વિકાર સાથે સંકળાયેલી છે. અલ્ઝાઇમરમાં વ્યક્તિ પોતાની યાદદાસ્ત ભૂલી જાય છે, મગજ સાથે સંકળાયેલો વિકાર જે છે તો એ અલ્ઝાઇમર છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? ઓપ્શન એ મનોજાતીય અવસ્થા, ઓપ્શન બી સ્વપ્નાવસ્થા, ઓપ્શન સી ચેતન અચેતન મન અને ઓપ્શન ડી બચાવ પ્રયુક્તિ. તો સાચો જવાબ આવે છે હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો ઓપ્શન સી ચેતન અચેતન મન સાથે સંકળાયેલું છે. હવે તમારા માટે પ્રશ્ન છે કે ચેતન અચેતન અને અર્ધચેતન મનનો ખ્યાલ કોના દ્વારા આપવામાં આવ્યો છે? એટલે કે કયા મનોવૈજ્ઞાનિક દ્વારા ચેતન, અચેતન અને અર્ધચેતન મનના ખ્યાલની માહિતી આપવામાં આવી છે? જો તમે જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? ઓપ્શન એ નિમ્ન અહમ, ઓપ્શન બી ઉપરી અહમ, ઓપ્શન સી અહમ અને ઓપ્શન ડી સ્વ. ઘણી બધી વખત પ્રશ્ન પૂછાય છે સુખના સિદ્ધાંત સાથે કોણ સંકળાયેલું છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ નિમ્ન અહમ જે છે તો એ સુખના સિદ્ધાંત સાથે સંકળાયેલું છે. એટલે કે ઈડ જે છે તો એ નિમ્ન અહમ સાથે સંકળાયેલું, સુખના સિદ્ધાંત સાથે સંકળાયેલું છે નિમ્ન અહમ. તો આ પણ અગત્યનો પ્રશ્ન છે, કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો નિમ્ન અહમ સુખના સિદ્ધાંતને અનુસરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ દમન, ઓપ્શન બી બચાવ પ્રયુક્તિ, ઓપ્શન સી વ્યક્તિત્વ અને ઓપ્શન ડી સ્વપ્નાવસ્થા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. એટલે કે અજ્ઞાન અને અભાન અભાનપણે અહમને ટકાવી રાખવાની જે પ્રયુક્તિ કરવામાં આવે છે તો એને બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. અલગ અલગ સાત પ્રકારની પ્રયુક્તિઓ છે, તો એમાંની એક પ્રયુક્તિ છે બચાવ પ્રયુક્તિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ મનોવિકૃતિમાં બાળકને કહેવામાં આવેલો વાક્યનું પુનરાવ પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરવામાં આવે છે? Option A autism, option B A D H D, option D dyslexia અને ઓપ્શન ડી લખવાની વિકૃતિ. તો ઓટિઝમમાં ઓટિઝમ વિકૃતિમાં બાળકને કહેવામાં આવેલા વાક્યનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર બાળક કરે છે, એટલે કે ઓટિઝમ જન્મના લગભગ ત્રણ વર્ષ સુધીમાં બાળકને આ રોગ થવાની શક્યતા રહેલી છે, ઓટિઝમ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નિમ્ન આર્થિક સ્તરની વ્યક્તિમાં કઈ માનસિક વિકૃતિનું પ્રમાણ વધુ જોવા મળે છે? Option A hysteria, option B મનોદૈહિક વિકૃતિઓ, ઓપ્શન સી હતાશા અને ઓપ્શન ડી અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ હિસ્ટેરિયા કહેવામાં આવે છે. એટલે કે નિમ્ન આર્થિક સ્તરની વ્યક્તિમાં કઈ માનસિક વિકૃતિનું પ્રમાણ વધારે જોવા મળે છે? તો હિસ્ટેરિયાની હિસ્ટેરિયાની વિકૃતિનું પ્રમાણ વધારે જોવા મળે છે, એટલે કે હિસ્ટેરિયાનું પ્રમાણ વધારે જોવા મળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.